જય માતાજી મિત્રો, તો અત્યારે આપણે કોટેશ્વર મહાદેવ આવેલા છીએ, જે કચ્છમાં આવેલું છે નારાયણ સરોવરની બાજુમાં. અને એવું કહેવામાં આવે છે કે આ મંદિરની સ્થાપના, મહાદેવના જે મંદિરની સ્થાપના છે એ કરવામાં નથી આવેલી, પણ રાવણ દ્વારા ભૂલથી થઈ ગયેલી છે. એટલે ભૂલથી એટલે એવી રીતના કે જ્યારે કૈલાસ પર્વતથી આત્મલિંગ લઈને લંકામાં જતો હતો ત્યારે એને આરામ કરવા માટે અહીંયા બ્રેક લીધો હતો, અને જ્યારે એ આરામ કરવા માટે અહીંયા એને શિવલિંગ રાખ્યો હતો તો એ શિવલિંગ જમીનમાં સ્થાપિત થઈ ગયું. અને પછી જ્યારે નીકળવાનો હતો ત્યારે એને જોયું કે એક શિવલિંગની જગ્યાએ કોટી, એક કોટી એટલે એક કરોડ શિવલિંગ બની ગયા હતા. તો એ પછી એમાં ભૂલી ગયો કે જે ઓરિજિનલ શિવલિંગ એનું જે હતું એ કયું હતું. તો એ જે ઓરિજિનલ હતું એ ભૂલી અને એનું બીજું જે શિવલિંગ હતું એ લઈને જતો રહ્યો. તો ત્યારથી અહીંયા કોટેશ્વર મહાદેવની સ્થાપના થઈ ગઈ અને હજારો વર્ષો થઈ ગયા, આજે પણ એવી શ્રદ્ધા છે માણસોની અંદર. અને આજે પણ બહુ મોટું એવું મંદિર છે અને કચ્છમાં મેઇન તીર્થસ્થાનમાં આવે છે. તો તમને દર્શન કરાયા મેં, અને ચાલો તો હવે નારાયણ સરોવર બાજુ જવાનું છે, તો આગળ મળીએ.
બાજુમાં મારા
તો મિત્રો, નારાયણ સરોવરનું મંદિર તો બંધ છે, કેમ કે એનો એકથી ચારનો વચ્ચે મંદિર બંધ હોય છે નારાયણ સરોવર. અને આપણે કોટેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે સીધા ભુજ તરફ પાછા નીકળી જશું. અને કોટેશ્વર મહાદેવના દર્શન કર્યા છે અને નારાયણ સરોવર તો દર્શન થશે નહીં, કેમ કે આપણને લેટ થાય છે થોડુંક. તો ચાલો મળીએ નવા વ્લોગમાં, અને વ્લોગ જોવાનું રાખો, થોડુંક સપોર્ટ કરો એટલે મને એમ લાગે કે ના, હજી મારે વ્લોગ આગળ બનાવવા જોઈએ, એમ મારે કામ કરવું જોઈએ. અને મહેનત કરવાની ચાલુ જ છે, તો થોડોક સપોર્ટની જરૂર છે, થોડોક સપોર્ટ કરતા રહેજો. અત્યારે નાના નાના અને મોટા મોટા જેવા ટ્રાય થાય એવા વ્લોગ નાખું છું.
તો જરાક સપોર્ટની જરૂર છે, સપોર્ટ કરજો ખાસ કરીને. તમને એટલું જ કહેવું છે.